હાલો.
હાલો,
હા, કોણ?
ડી ડી સોલંકી બોલું છું rajkot થી.
હા હા, બોલો.
તમારો એક વોટ્સએપમાં મારી પાસે પીડીએફ કંઈક આવી હતી ફરિયાદની, જાયવાથી બોલો ને?
હા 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 હા
હા, એ કંઈક બાબા સાહેબની પ્રતિમા કોઈક લઈ ગયા છે ગેરકાયદેસરની,
હા હા, એ ઉપાડ ફેંકી દીધું છે, આમ જેસીબી મારીને કાઢી નાખ્યું.
તો એ શું હકીકત એની શું છે? કોને સ્ટેચ્યુ બેસાડ્યું, કોને ઉપાડ્યું, શું છે?
એમાં અમારા જાઈવાના ઝાલા કરીને છે ને, જીવાભાઈએ બેહાડ્યું હતું.
હમ.
પછી મેઘજીભાઈ ધારાસભ્ય રહ્યા ને, એના હમો એ જમીન માટે કઈક કેસ ફરિયાદ વાલતા હતા. તે જીવાભાઈ હારી ગયા, સમજ્યા?
બરોબર. હમ હમ.
કેસ ફરિયાદમાં એ હારી ગયા. હારી ગયા એટલે આને સ્ટેચ્યુ ઉપાડીને ફેંકી દીધું. જમીન ભલે એ લઈ ગયા, મેઘજીભાઈ ચાવડા લઈ ગયા, એથી કોઈ મતલબ નથી, પણ સ્ટેચ્યુ એને ઉપાડાય નહીં ને એમ. સ્ટેચ્યુ આપણે બાબા સાહેબ.
તો એની જમીન હોય તો સ્ટેચ્યુ મૂકી દે ને તમે. જમીન એટલે જમીન કેસ હારી ગયા એટલે જમીન એની હતી.
હા, એટલે હા
બરોબર. તો પછી એમને તો આપણે કેસ હારી ગયા હોય તો આપણે જેને પાછું સ્ટેચ્યુ લઈ આવાય, કઈને કહેવાય કે તમે હટાવો તો પેલા અમને પૂછજો.
હા, એટલે ભલે આપણે, હા એમ એને પૂછવું પડે ને.
તો એને સ્ટેચ્યુ એમને સ્ટેચ્યુ હટાવીને ક્યાં મૂક્યું?
એને જેસીબી મારીને ક્યાં મૂક્યું એ ખબર નથી, હવે એ કાઢી નાખ્યું છે એમ. એટલે ભલે હવે 15-20 ફૂટ, હવે એ ધારાસભ્ય છે, 15-20 ફૂટ જગ્યા હતી, બરાબર
અને એવું થોડી છે, તો તમે તમારી જમીન બચાવવા માટે સ્ટેચ્યુ મૂક્યું ને વ્યક્તિગત રીતે, કે ગામના સમાજ આખું ભેગું થઈને સ્ટેચ્યુ મૂકવા ગયું હતું?
નહીં? એમને જયારે સ્ટેચ્યુ બેહાડ્યું ને ત્યારે ગાંધીનગર થી એને મંજૂરી મેળવીને બેહાડ્યું.
હા, શેની મંજૂરી?
એને મંજૂરી લીધી હતી સાહેબ,
કોને મંજૂરી આપી હતી?
ગાંધીનગર થી એને મંજૂરી આપેલી છે જીવાભાઈ.
એટલે પણ ગાંધીનગરથી કોને મંજૂરી આપી અને કેવી પ્રકારની મંજૂરી? એવું ગાંધીનગરથી મંજૂરી એવી આપી હતી કે આ જગ્યા ઉપર તમે સ્ટેચ્યુ બેસાડો, અમને કોઈ વાંધો નથી, અમે તમારી સાથે છીએ, પોલીસ પ્રોટેક્શન આપશું, તમે બાબા સાહેબના બુદ્ધ વંદના બધું કરો, એવું છે તમારી પાસે લેખિત કોઈ?
એ તો એ જીવાભાઈ ને. હા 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 હા, એવું. હા હા હા, એમની આગળ લેખિત છે. જીવાભાઈજી છે ને, એમની આગળ છે.
જીવાભાઈ કોણ છે?
જીવાભાઈ ભીખાભાઈ ઝાલા.
હા, અને તો આમાં તમારો નંબર અરજીમાં કેમ આવ્યો?
એટલે આપણે તો નંબર,
તમારે અરજી, આજે અરજી મારી પાસે આવી છે પીડીએફ વોટ્સએપમાં, તેમાં આ નંબર હતો.
હા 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 હા, આ નંબર મારો છે. મેં જે અરજી કરી છે કે ભાઈ આ સ્ટેચ્યુ નો હટાવો એમ.
એટલે તમે અરજી કરી છે જમીન જીવાભાઈની
હા, સ્ટેચ્યુ
એમને તો તમારા ફરિયાદ તો જેના નામની જમીન હોય એના નામની ફરિયાદ થાય કે તમારા નામની થાય?
હવે ઈ તો ઈ લોકો તો હારી ગયા, એટલે મેં મારી રીતે કે આપણી સમાજનું છે એટલે સમાજનું.
અરે પણ એવું સમાજનું છે, તમારી ભાવના લાગણી સમજુ છું, સમાજ પ્રત્યેનો બાબા સાહેબ પ્રત્યેની તમારી લાગણી પ્રેમ સમજો, પણ એક વસ્તુ તો ખોટી જ છે ને.
હા હા હા
તમે કાયદાકીય રીતે લડી નથી શકતા જમીન માટે. જમીન તમારી શ્રી સરકાર થઈ જાય છે, જમીન તમારી, તમે કેસ હારી જાઓ છો કોર્ટમાં, એટલે તમે બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકી દો, એ તો ખોટું છે ને.
હા હા. હા, 13 વર્ષ થયા સાહેબ હતું છે.
એમને તમે બરોબર છે, પણ તમે કોઈ પ્રકારે જમીન કાયદાકીય રીતે કે સમાજનો સપોર્ટ તમને મળતો નથી, એટલે તમે તો પૈસા માટે કે તમારા જમીન માટે તમે બેહાડ્યું ને સ્ટેચ્યુ, બાબા સાહેબની લાગણી માટે જ નથી બેહાડ્યું ને.
હા, નહીં જમીનમાં
ઘેર બેહાડ્યું કોઈ દી?
ઈ ભાઈએ બે.
કાયદેસરના તમારા પ્લોટમાં તમારી જમીનમાં કોઈ સ્ટેચ્યુ બેહાડે છે?
હા,
એક દાખલો બતાડો.
નહીં એ તો ન બે,
આ તો જમીન બચાવવા માટે બેહાડ્યું ને.
એ તો બરાબર છે, પણ જમીન બચાવવા માટે એને બેહાડ્યું હોય તો ભગવાન જાણે.
તો આમાં કેમ આપણે કેમ અરજી કરવી, કેમ લડવું? હાલો, જમીન બચાવવા માટે જ બેહાડ્યું છે, શેના માટે બેહાડ્યું મને કયો. હાલો,
હવે એ જી કઈ હોય અને જમીન ઈ કેસ હારી ગયા સાહેબ.
જે કાંઈ હોય એમ નહીં, ખોટું ખોટાના સપોર્ટ નહીં કરવાનો ભાઈ. મેં એટલે જ તમને ફોન કર્યો, જાણવા હાટું જ ફોન કર્યો.
નહીં એ સાહેબ તમને હું કહું.
હું અડધો અત્યારે કહું ને તો સાંજે હું આવું આંદોલન કરું, બધુંય કરું, પણ હું હવે છે ને આજે બે ચાર જૂના ગોંડલમાં સમાધાન થઈ ગયું, આ rajkot માં તો કંટાળી ગયા છે.
હા
ગમે ત્યાં પ્લોટ હોય, ગમે ત્યાં હોવાર વાળી લઈ, કોઈક બીજા સમાજનો હોય, સરકારી હોય, જ્યાં જ્યાં સ્ટેચ્યુ મૂક્યા હોય, પછી કે હાલો સમાજ આંદોલન કરવું.
હા હા હા.
એટલે કબજા કરવા માટે બાબા સાહેબનું સ્ટેચ્યુ રાખ્યું છે, બાબા સાહેબ રાખ્યા છે, તમારી જમીન બચાવવા રાખ્યા છે.
નહીં, હવે સાહેબ હું તમને શું કહું છું હવે.
તમે કાયદેસર લડો, તમારા જમીન હક અધિકાર માટે એમાં સમાજ ભેગો છે.
હા,
તમારા એટલું આપણે જેલમાં જવા માટે તૈયાર છે, પણ ખોટામાં નહીં.
હવે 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 સાહેબ એમાં એ ભાઈનું કે મને સાંજે એ ભાઈનો ફોન આવ્યો, જીવાભાઈના છોકરાનો, કે ભાઈ એ જમીન એની નથી, એમાં એવું છે કે ખરાબામાં હતું, આપણે સ્ટેચ્યુ બેહાડ્યું ને એ ખરાબામાં હતું, એમની જમીન માથે નથી બેહાડેલું, તોય એ લોકોએ હટાવી લીધું છે, એવો મને ફોન આવ્યો હતો.
હા હા, એ તો એટલે પણ એવો કોઈ કાયદો છે કે તમે ગમે ત્યાં સ્ટેચ્યુ મૂક્યા હો કે મંદિર બનાવી નાખો, મસ્જિદ બનાવી નાખો, ગમે ખરાબાની જગ્યા ઉપર કે સરકારી જગ્યા ઉપર કે કોઈની માલિકીની જગ્યાથી જગ્યા તમારી થઈ જાય, એવો કોઈ છે સરકારનો નિયમ?
હમ. એવું તો આપણે ન ખબર હોય, પણ આપણે તો
એમ નહીં. હવે આ લોકો જીવાભાઈને જે કાંઈ લોકો છે એ આંબેડકરવાદી કે એને બૌદ્ધ ધર્મ અપનાવેલો છે?
હા. નહીં, બૌદ્ધ ધર્મ નથી આપને.
ઘેરે તો માતાજીના ફોટા, મંદિર, બુઆ ભરાડી બરોબર માંડવાન બધું કરતા જ હશે ને?
નહીં નહીં, એ નથી કરતા, એ Jay Bhim માં જ માન્ય રાખે.
બરાબર, બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હશે ને તો એને
હા, એ જે આ હા હા હા, એમને જે
બૌદ્ધિસ્ટ છે ને, બૌદ્ધ છે ને, કે જાતિના દાખલામાં હિન્દુ હરિજન લખ્યું છે?
ના, દલિતમાં આવે છે.
એ દલિત પણ એમાં હું જ કહું છું, બાબા સાહેબે કીધું છે કે મારી પૂજા ન કરો, મારા જે વિચારો છે બરોબર એનો પ્રચાર પ્રસાર કરો, મારી જે અધૂરી જે લડાઈ છે બરોબર, શાસક બનવાની, શિક્ષિત બનવાની, બરોબર, આર્થિક રીતે મજબૂત બનવાની, આ સમાજ જે પાછળ રહી ગયો છે ને આગળ લાવવાની એ લડાઈ છે.
હા હા હા.
મૂર્તિ પૂજાની ખિલાફ છે બાબા સાહેબ. તો
એ તો
આપણે બાબા સાહેબનું કીધું કરતા નથી, એટલે આપણે બાબા સાહેબને વાંચ્યા જ નથી પેલા.
હા, નહીં, એ સાચું છે.
હાલો, વાંચ્યા છે?
અને સાહેબ મને તો આ પ્રેમ આવ્યો ને આપણે આંબેડકરના પુતળા માટે થઈને બાબા સાહેબ માટે થઈ.
પણ અરે પ્રેમ આવ્યો ઈ તો મેં તમને તમારી સહીમાં જે જઈ સહી મેં જોઉં, તમે કેટલું ભણેલા છો?
હું ભણેલ જ નથી સાહેબ, હું અભણ છું.
ભણેલા જ નથી ને, એટલે ઈ તમને કોઈક વકીલ પાસે કે ગમે પાસે લખાવ્યું, મેં 4-5 પાના જોયા, મેં એવું લખ્યું છે કે આમાં કોઈનું કાંઈ ઉખાડી ન કે નામ કરી નાખે તેમ કરી નાખે.
હા હા
મને ખબર પડી ગઈ કે કોઈ વકીલના શબ્દ છે કે કોઈ મારી જેવો કાર્યકર્તા હશે તો એ તમને લખી દીધું.
હા હા.
લખ્યું બહુ સારું છે, પણ આમાં હકીકત શું છે હકીકત જાણવું જોઈએ ને. જમીન આપણે હારી ગયા એટલે જમીન આપણી નથી, કેસ હારી ગયા.
એટલે આપણે તો આપણે સાહેબ
અને આ સ્ટેચ્યુ ક્યારે બેહાડ્યું, કઈ સાલમાં બેહાડ્યું?
13 વર્ષ થઈ ગયા.
13 વર્ષ પહેલા સ્ટેચ્યુ બેહાડ્યું છે.
હા,
હા, કોણ કોણ બેહાડવામાં હતા સ્ટેચ્યુ?
જીવાભાઈ ને બધા સમાજમાં બધા હતા.
પણ કેટલા ગામમાં કેટલા મકાન છે, ગામમાંથી કેટલા લોકો?
ગામમાં ગામમાં 100 થી 150 મકાન છે.
હા, તો 100-150 મકાન પરિવાર હતો કે 4-5 લોકો જઈને બેહાડી દીધું રાતે જઈને?
એમાં એને એમ માનો 50 જણા જેવું હતું એમ
બરોબર, તો એ દિવસે બેહાડ્યું, રાતે બેહાડ્યું?
દિવસે એવું.
દિવસે બેહાડ્યું, ઓકે.
હા,
આજે જે સ્ટેચ્યુ બેહાડ્યું તેની માલિકીની જમીન હતી કે કેસ હાલતો હતો ત્યારે શું હતું?
કેસ હાલતો હતો અમને,
બરોબર, એટલે
કેસ હાલતો હતો અને એ લોકોએ પોલીસ વાળાનું આપણે રક્ષણ માંગીને બધું કરીને કરેલું હતું.
એ તો કેસ હાલતો હતો ને જમીન તમારી હતી ત્યારે તમે બેહાડ્યું, તમને ખબર હતી કેસ હારી જાવ ગમે વસ્તુ થઈ જશે, તો આ સ્ટેચ્યુ હોય તો આપણે માલિકીનો હક હિસ્સો કાંઈક કબજો આ રે, ક્યારેક આવું થશે, એ આટલું જ બેહાડ્યું હતું, બરોબર.
હા,
હા
નહીં, એ તો સાહેબ હવે એમાં એવું છે કે જમીન હારી ગયા ને એને દઈ દીધી, એમને એમનો કબજો આપી દીધો.
હા, તો દઈ દીધી. તો એને એક વસ્તુ એની
પણ કહેવાનો મતલબ શું થાય કે હવે
એ વસ્તુ ખોટી છે, સાંભળો, એની એક ભૂલ છે, ખોટી નહીં પણ એક ભૂલ છે.
હા હા
એને એવું કેવું જોઈએ કે ભાઈ તમે આ સ્ટેચ્યુ બેહાડ્યું છે બરોબર, તો માન સન્માન સાથે તમે સ્ટેચ્યુ પાછી લઈ લ્યો, નહીં તો પછી અમે અમારી રીતે લઈ લેશું, એવું એને તમને કેવું જોઈએ.
હમ હા હા હા, એને કેવું જોઈએ.
હા, એની ભૂલ છે, પણ આમાં કોઈ ગુનો ન બને.
હવે આ લોકોને કઈ કીધું નથી. અને અને
તમને હું એક બીજી વસ્તુ કહું, કોઈ ગુનો ન બને, એટ્રોસિટી દાખલ ન થાય કે સામે દલિત છે એટલે સાંભળો પેલા, એટ્રોસિટી દાખલ થાય નહીં આમાં, પેલી વાત.
હા અને હા હા
બીજી વસ્તુ એ કે એને આપણે કયા ગુના એના ઉપર દાખલ કરો, એ એમ કે ભાઈ કેસ હારી ગયા, એની જમીનની માલિકી છે, એ ગમે કરે.
હા હા
એક વસ્તુ આપણે એને કહી શકીએ કે ભાઈ એને આ વસ્તુ કરો, અમને જાણ પેલા કરવી જોઈએ, બરોબર, એને જાણ કરવી જોઈએ.
ના, હા.
બરોબર, સરકારી તંત્રને કલાક જો એને જ્યાંથી કેસ હાલે છે તો એ એક વસ્તુ એમાં જોઈ લ્યો, જે ચુકાદો આવ્યો કોર્ટનો, હાઈકોર્ટમાં કેસ હાલતો હતો કે નીચલી કોર્ટમાં ક્યાં હાલતો હતો?
હમ. હા, હાઈકોર્ટ લગી ગયા હતા એ લોકો.
તો હાઈકોર્ટમાંથી ચુકાદો આવ્યો ને, તમે હારી ગયા ને જીતી ગયા, તો ઈ જે ચુકાદો આવ્યો એ ચુકાદામાં શું લખ્યું છે કે ભાઈ અહીંથી પ્રતિમા જે કઈ છે તો એમાં જે કઈ કબજો હોય એ ખાલી કરી દેવો કે બધો માલિકી હિસ્સો આનો રહેશો, શું કરવું એ વાંચવું પડે પેલા.
હા હા
જો એમાં એવું લખ્યું હોય કે ભાઈ આમાં જે કાંઈ જમીન છે એમાં હક હિસ્સો આનો રહેશે, આની ઉપર જે કાંઈ આનું વ્યક્તિનું દબાણ હશે તો આ દૂર કરી શકશે, એવું કાંઈ હશે તો એ કરી શકે.
હા, એ વાંચવું પડે. હમ. હા હા, એ તો કરી શકે.
એ આપણે પેલા એ જ વાંચવું પડે, કાયદાની પ્રક્રિયા શું છે, બરોબર.
હા, એ તો બરાબર, એ તો બરાબર છે.
પણ એને આપણે એક સમાજના કહેવાય ને, સમાજના નાતે કે એને એક જાણ કરવી પડે કે ભાઈ પ્રતિમા તમે બેસાડી છે, બરોબર, બાબા સાહેબ તમારા છે ને મારા છે, બરોબર.
હમ. હા, એમ.
હા, તો જો એ અનામત સીટ ઉપર ભાઈ ચૂંટાયેલા છે, સમાજના ધારાસભ્ય છે, તો જેટલા પ્રેમ આપણે બાબા સાહેબ પ્રત્યે એટલો પ્રેમ એને ડબલ હોવો જોઈએ.
હા હા હા, એમ નહીં હોવો જોઈએ ને એમ વાત છે.
હા, તો એને એવું થવું જોઈએ કે ભાઈ આ પ્રતિમા છે તો હું થોડાક સમય સુધી રહેવા દઉં, કે ભાઈ બાબા સાહેબ એનાય છે ને આપણા છે, આપણે ભલે બાબા સાહેબ બેઠા એમાં શું વાંધો.
હા
કા એને એવું થતું હોય કે આ સ્ટેચ્યુ છે તો આ લોકો દર વર્ષે આવશે ને 14 એપ્રિલ કરશે ને આ બરોબર પરાણે આવીને બધું જે કઈ ઓલું અમને નડતરરૂપ થશે, તો એને એવું કેવું છે કે ભાઈ તમે અહીંથી છે ને સ્ટેચ્યુ તમારી રીતે લઈ લ્યો, જ્યાં સારી જગ્યા તમને લાગે ત્યાં તમે બેસાડી દો તમારી રીતે, ને તો અમારી રીતે હટાવી લે.
હા હા હા
એવું એક એને એકવાર કેવું તો જોઈએ.
હા, એવું કેવું જોઈએ. એમાં એવું છે કે આ જીવા બાપા છે ને, એમની જમીન બાજુમાં છે. આની બાજુમાં જ એમની જમીન છે, 16 વીઘા.
આ એ લોકો મારી પાસે એકવાર આવી ગયા હતા સલાહ લેવા કાયદાકીય રીતે, 6 મહિના વર્ષ દી પેલા મારી પાસે આવ્યા હતા, બરોબર.
હા
પછી મેં એને સલાહ આપી હતી કે ભાઈ આવી રીતે આપણે કાયદાકીય રીતે આમાં લડી શકીએ, અને પછી ખાલી સલાહ લઈને વ્યા ગયા, પછી આવ્યા નહીં.
હા
પછી કંઈક વકીલ રાખ્યો હશે ને હાઈકોર્ટમાં એની રીતે કંઈક ગયા હશે.
હા હા હા, એવું.
એ હાઈકોર્ટમાં ત્યારે લગભગ મેટર આ નીચલી કોર્ટમાં હારી ગયા હતા, બરોબર, એ મને ખબર છે.
હા
નીચલી કોર્ટમાં હારી ગયા હતા અને પછી હાઈકોર્ટમાં ગયા હશે 6 મહિનામાં.
હા. અને સાહેબ, આપણે તો એમાં પાનામાં એવું ચોખ્ખું લખ્યું છે કે આપણે કઈ બદનામ નથી કરતા કે કોઈ વસ્તુ નથી, પણ અમને આ ચર્ચા મળી છે તો એમાં શું હકીકત છે એની તપાસ મૂકી છે.
એની બેનની, એના આ ભાઈ એની બેનની કંઈક જમીન એવું છે ને, મેઘજીભાઈ ચાવડાની.
હા, એમની બેનની જમીન છે. હા, મેઘજીભાઈ ચાવડા બેનની જમીન છે.
હા હા હા, એ મારી ભાઈ મેટર આવી ગઈ છે 6 મહિના પહેલા, 6 મહિના 8 મહિના જેવું થયું.
હા હા
એ લોકો આવી ગયા પછી આવ્યા નહીં પાછા, કોઈ સલાહ લઈને ગયા.
ભલે ભલે સાહેબ, હવે
તો આમાં તમે ભલે આવેદન પત્ર આપો કે આંદોલન કરો, ધરણા કરો, એમાં કઈ થાય નહીં. એક વસ્તુ આમાં થાય કે ભાઈ તમને પાછું સ્ટેચ્યુ આપી દે અને તમારી માફી માંગી લે કે અમને તમને પૂછ્યા વગર બરોબર સ્ટેચ્યુ હટાવ્યું એ અમારી ભૂલ, એવું થઈ શકે.
હા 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 બસ,
બીજું આમાં કઈ થાય નહીં. એની માલિકી એની છે ને.
કઈ વાંધો નહીં સાહેબ. હવે
અને બીજી સમાજને એક વિનંતી છે કે ગમે ત્યાં છે ને પોતાની જમીન બચાવવા માટે, કબજા કરવા માટે, મકાન બચાવવા માટે સ્ટેચ્યુ નો બેસાડો.
હા હા
અને સ્ટેચ્યુ ગમે ત્યાં બેસાડો તો સમાજને, ગામનો, તાલુકાનો, જિલ્લાનો, શહેરનો, બધા સમાજના આગેવાનો, વડીલોને બધાને ભેગા રાખી નિર્ણય લ્યો તો એમાં સમાજ ભવિષ્યમાં લડાઈ લડવાની હોય ને તો સમાજ એમાં ભેગો રહે.
હા હા સાહેબ, આપણું એ કહેવાનું એ જ થાય છે કે બાબા સાહેબ ને હું કેમ બદનામ કરો છો?
પણ સ્ટેચ્યુ બેહાડવું બદનામ છે ને, ગેરકાયદેસર ગમે ત્યાં તમારી જમીન બચાવવા
હા, તે બેહાડ્યું, ગેરકાયદેસર બેહાડ્યું.
માટે સ્ટેચ્યુ બેહાડવું એ બદનામ છે.
હા
જમીનનો કબજો કરવા માટે, પ્લોટનો કબજો કરવા માટે સરકારી જમીન કોઈ બીજાની માલિકીની, પછી એનો વહીવટ કરવા માંગે, હાલો સ્ટેચ્યુ ઉપાડવું હોય તો લાઈ લાખો રૂપિયા એટલા તો સ્ટેચ્યુ ઉપાડવું, તો એ બાબા સાહેબનું બદનામી જ છે ને, અપમાન જ છે ને.
હા હા, એ રીતે એનું આ તો આ તો હું હા એમ હવે એવું ન કરવું જોઈએ.
એવું ન કરવું જોઈએ ને.
એનું કારણ કે આપણા હાટું થઈને જો આપણે બાબા સાહેબ નો ઉપયોગ કરવાનો થયો ને.
તો એવા લોકોને આપણે સપોર્ટ કરવાનું બંધ કરવું જોઈએ, શું કરવું જોઈએ? હા, એ ઉપયોગ આવું જો ગમે ત્યાં ઉપયોગ કરતા હશે ને એવી જગ્યાએ હું તો નહીં જ જાઉં.
હા
અમારા rajkot માં હમણાં જો 10-15 દિવસમાં ઠરાવ થવાનો છે rajkot જિલ્લાનો કે ગમે ત્યાં સ્ટેચ્યુ બિહાર છે, ગમે ત્યાં પ્લોટ ઉપર કબજા કરશે, કોઈની માલિકીના કબજા કરશે, સરકારી જમીન ઉપર સમાજને પૂછ્યા વગર ગમે વસ્તુ કરશે, ખોટી એટ્રોસિટી કરશે ને એટ્રોસિટીમાં સમાધાન કરશે ને એમાં સમાજ સાથ સરકાર નહીં આપે.
હા, ઈ સાચું. હા તો
પછી એની એકલાની લડાઈ, એકલા રીતે લડાઈ. ભાઈ જો સમાજ છે, સમાજના આગેવાનો છે ને, બરોબર, હા, સંગઠનો છે, એટલે તમને જવાબ દે.
હા, ઈ તો બરાબર. હા હા
બાકી પોલીસે જવાબ ન દે, કલેક્ટર નો દે, મામલતદારે નો દે, બીજો કોઈ સમાજ નો દે, ગમે ત્યાં ઉપાડી નાખ દે, સમજણ જેલમાં નાખ દે, ફરિયાદ કરીને કોઈ નો આવે.
હા, ના, ઈ તો સાચું. હવે એમાં
હા, આ તો સમાજ છે ને, સમાજના આગેવાનો, સંગઠનો બધાને આવીને આંદોલન કરે છે ને એટલે.
એટલે આપણું કહેવાનું ઈ જ થાય છે સાહેબ.
ને તો લેન્ડ ગ્રેબિંગ ગમે ત્યાં તમે સ્ટેચ્યુ મૂકી આવો એવું નથી હો ભાઈ.
હા
ગમે ત્યાં તમે સરકારી જમીન ઉપર કોકની માલિકીમાં સ્ટેચ્યુ મૂકી આવો એટલે બીજા દિવસે લેન્ડ ગ્રેબિંગ દાખલ થાય, ગુનો બને.
હા,
હવે લેન્ડ ગ્રેબિંગ કાયદો આવી ગયો, સીધી ફરિયાદ દાખલ કરી નાખે.
ના ના, એ તો સાચી.
હા, પછી સરકાર આવીને મામલતદાર કલેક્ટર આવીને સ્ટેચ્યુ લઈ જાય માન સન્માન ભેગા, નોટિસ આપીને, ભાઈ તમે ગેરકાયદે સ્ટેચ્યુ બિહાડ્યું છે, ઉપાડી લ્યો, નહીં તો લેન્ડ ગ્રેબિંગ થશે, એટલે આપણે ઉપાડવું પડે.
હા હા
આ કેટલે rajkotમાં ઉપાડી લીધી, લેન્ડ ગ્રેબિંગ થાય સ્ટેચ્યુ ઉપાડી લીધા, લ્યો સમાજ ક્યાં ગયો?
હા, એ તો કાયદેસર જ ઉપાડવું જ પડે એનું કે ઈ આ.
તો એટલે આપણે જો સાચું હશે, હકીકત હશે, સમાજની વિચારધારાની લડાઈ હશે ને બાબા સાહેબની વિચારધારાની લડાઈ એ છે કે બાબા સાહેબે લખેલા 22 વોલ્યુમ એ તમારે પુસ્તકો વાંચવા પડે. બાબા સાહેબે કીધું શાસક બનવાનું છે, સરકારી નોકરી મેળવવાનું છે, બરોબર, ગામડામાંથી શહેરમાં આવવાનું છે, શહેરમાંથી વિદેશ જવાનું છે, તમારે બૌદ્ધ ધર્મ અપનાવવાનો છે, બરોબર, સમાજને તન મન ધનથી જે બાબા સાહેબની અધૂરી લડાઈ રહી ગઈ છે એમાં યોગદાન આપવાનું છે. તમારા પગારમાંથી, બરોબર, તમારે 10મો ભાગ સમાજને આપવાનો છે. આવું કરીએ છીએ આપણે?
હા, એવું એવું ક્યાં કરે છે?
એવું હું નથી કહેતો, બાબા સાહેબ કહે છે.
આ તો ખોટી બદનામ. હા
એ એવું કઈ કરતા નથી. બસ સ્ટેચ્યુ બેહાડી દો, એટ્રોસિટી કરો, મને અનામત આપો, બરોબર, મને શિક્ષણ મફત મફત ક્યાં મળે છે?
હા હા
તો લાઈનમાં ઉભો રહું, મફત રાશન મળે છે. એવું લડાઈ છે જ નહીં ભાઈ.
હા હા હા.
આ તો જમીન કોને આપી સાથણીમાં?
હવે
તો બાબા સાહેબ સંવિધાને આપી મફતમાં જમીન.
હમ. હા હા.
હાલો, કઈ ચમત્કાર થયો કે બાપ દાદા વખતથી હાલી આવે છે? 100 વર્ષ પેલા કોઈ જમીન હતી?
નહીં નહીં, એ તો બધું વેચાઈ ગયું ને, એ બધું વેચીને.
હા, હતું જ નહીં, વેચે ક્યાંથી જાય ભાઈ?
હા
આ તો કોક ને કોઈ દરબારગઢમાં ગમે ને આપણે બરોબર એને દાયપા કરતા હતા એટલે કોકે ક્યાંક આપી હશે, બરોબર, ક્યાંક મંદિર મસ્જિદ હશે તો એમાં આપી હશે.
હા હા હા
આપણી હું હેસિયત, આપણે જમીન ગામની બહાર રહેતા હતા ભાઈ.
હા.
આપણે એને જે મનુસ્મૃતિ પ્રમાણે આપણે એને ઢોર ઢાકર રાખવાનો અધિકાર નથી, પશુપાલન કરવાનો અધિકાર નથી, ખેતીવાડી કરવાનો અધિકાર નથી, આપણે એને કોઈ ધંધો કરવાનો અધિકાર નથી, આપણે એને દેવી દેવતાઓ પૂજવાનો અધિકાર નથી, બરોબર, તમને સારા કપડાં પહેરવાનો અધિકાર નથી, બરોબર, તમને સારા મકાન બનાવવાનો અધિકાર, ગામમાં રહેવાનો અધિકાર નથી.
હમ
તો અધિકાર આપ્યો કોને?
હમ.
હાલો, હું નથી કેતો, મનુસ્મૃતિ કહે છે કે શૂદ્રોને, અને આપણે તો શૂદ્રોમાં આવતા નથી, આપણે અવર્ણ છીએ.
એ જ વાત છે ને સાહેબ, એ જ આપડે સમજ. હા. હમ
ચારે વર્ણ જે રહ્યા, બરોબર, શૂદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ, એ ચાર વર્ણમાં આપણે આવતા નથી.
હમ હમ
અવર્ણ છીએ.
હમ.
નાતની બારે, ગામની બારે, ગામની બહાર રહેતા કે નહીં? હજી હાલે આપણો વાસ છે ગામની બારે છે. તો ગામની અંદર લીધા કોને?
હા, એ સાચી.
તો એ બાબા સાહેબે લીધા, જ્યોતિબા ફૂલે લીધા, મહારોએ લીધા, વીર મેઘમાએ લીધા.
બાબા સાહેબ. હમ હમ
આ લોકો જે આપણા સંતો મહંતો જે જો જે ખોટા જે ચમત્કાર વાળા જે ખોટી માર્ગે મનુવાદી પરંપરા રહી ગયા એ નહીં, પણ જેને સમાજને ધણી માતંગ પાલનપીર જે કઈ સારા સારા રામદેવ પીરને જે લોકો સંતો મહંતો હતા, બરોબર, એ લોકો આપણે કબીર જેવા સંતોએ આપણે આ જે મનુવાદી વ્યવસ્થા સામે લડી, બરોબર, અને આપણે માણસ તરીકે જીવવાનો અધિકાર આપ્યો અને ગામની અંદર લઈ આવ્યા.
હમ હમ હમ.
પછી વિશેષ બાબા સાહેબે જે કાયદાકીય રીતે અંગ્રેજોની સામે લડાઈ લડી અને આપણે એના અધિકારો અપાવ્યા, સંવિધાનોમાં અધિકાર અપાવ્યા, એસસી એસટી ઓબીસી તમામ નારીઓને, ભારતીય નારીઓને તો શું અધિકાર અપાવ્યા?
હા.
પેલા તો આપણે એને ગામની અંદર લાવ્યા, આપણે 100 વારનો પ્લોટ આપ્યો મફતમાં, એમાં બાંધકામના પૈસા આપ્યા, બરોબર.
હમ હા
તમને બીપીએલ કાર્ડ આપ્યા, તમને કુંવરબાઈનું મામેરું આપ્યું, બરોબર, તમને વિધવા સહાય આપી, તમને રાશન આપ્યું, તમને ભણવાનું મફત આપ્યું, બરોબર.
હા હા
વિદેશ જાવ તો ભણવાના એમાં પૈસા સરકાર આપે, તમને જમીન સાથળીમાં જમીનો આપી મફતમાં, હે, તમને અધિકારી બનાવી દીધા.
હા હા
કાંઈ નહોતું, આપણે ખાવા ખીચડી નહોતી, ગામની બહાર રહેતા હતા, બરોબર. આપણે કેવા કેવા શબ્દોથી આપણે ધૂતકારતા હતા, હે. સારા ત્રણ પાયની આપણે આ વીર મેઘમાં જે કઈ આંદોલન કર્યું એનો જીવ દીધો તો શું હતું?
હા
હે, ગળામાં કુડી હતી, પાછે ઝાખરું હતું, જાડું હતું, તમારા પગના નિશાન પડે તો અબડાઈ જતા હતા, તમારા પરછાઈથી અબડાઈ જતા હતા, જે પાણીને તમે અડો એનાથી અબડાઈ જતા હતા, અડો તો અબડાઈ જતા હતા.
હા હમ
આ ક્યાં ગયું બધું? અચાનક દૂર કેમ થઈ ગયું? એમણામ થઈ ગયું? ચમત્કાર થયું? આ તો સંતો મંતો મહાનાયકો નાયિકાઓએ બાબા સાહેબે આ આંદોલન કર્યા, આપણે હક અધિકાર દીધા.
નહીં
હજી ગામની હજી આ બધું નીકળી જાય ને ભાઈ. આ રાજકીય અનામત, આ કોઈ દી આપણે વિચાર્યું હતું કે આપણે આ ધારાસભ્ય બનશું, મુખ્યમંત્રી બનશું, પ્રધાનમંત્રી બનશું, રાષ્ટ્રપતિ બનશું?
હમ નહીં.
આ બાબા સાહેબની સંવિધાનની બદૌલત છે ભાઈ.
હા, એટલે
આ અનામત છે એટલે મેઘજીભાઈ ચાવડા અને જિજ્ઞેશ મેવાણી જે કઈ લોકોને સીટ મળે છે, ચૂંટણી લડે છે, ને તમારી શું હેસિયત?
હા નહીં. હા, ઈ સાચું.
અનામત ન હોય એટલે તમને ખાલી વોટ દેવાનો રાખે, ખાલી આ વોટ દઈ જાય ભાઈ ફલાણા, તુકારે બોલાવે, આમ જો જેમ તેમ બોલાવે.
હા હા, સાચું જ છે ને.
આ અનામત છે એટલે તમને ગામડામાં સરપંચની ચૂંટણી લગો, સભ્ય લડી, ન્યાય સમિતિનો ચેરમેન તમારો, તમે વોટથી કે ગયા ભાઈ અમારે ટેબલ ખુરશી ક્યાં, અમારી ઓફિસ ક્યાં, અમારો ન્યાય સમિતિનો ચેરમેન છે એમ કહી શકો.
આગળ હતું કેવું. હા,
એ સંવિધાનની બદૌલત છે.
સાચું.
હવે એ બધું જે લડાઈ છે એ મૂકીને આપણે સ્ટેચ્યુની લડાઈ લડી છે, આપણે એટ્રોસિટીની કરી.
હમ
આ તો એટ્રોસિટી આપણી ઢાલ છે ભાઈ. એટ્રોસિટી ન હોય તો તમને ઘરમાં ઘૂસી ઘૂસીને મારે,
હા, સાચું છે, સાચું છે.
બરોબર. આ એટ્રોસિટી થોડીક હમણાં નબળી થઈ ગઈ.
હા.
હવે એટ્રોસિટી નબળી થઈ ગઈ એના માટે લડાઈ લડવી જોઈએ. 50 લાખ દલિતો છે ગુજરાતમાં, જે 50 લાખમાંથી 5 લાખ રોડ પર આવીને આંદોલન કરવું જોઈએ કે અમારે એટ્રોસિટી આવી થઈ ગઈ. અત્યારે યુજીસી કાયદો આવ્યો, એસસી એસટી ઓબીસી નારીઓ વિકલાંગો તમામ સમાજ માટે છે, પણ એમાં જે લોકો જાતિવાદી જે સમજતા નથી તમને અધિકાર આપવા માટે, એ લોકો વિરોધ કરીને હવે એના જજે એના છે, એ લોકો યુજીસી કાયદો અત્યારે સ્ટે લાવી દીધા.
હમ,
હવે એના માટે એક શબ્દ કોઈ ગુજરાતમાંથી બોલતો નથી. એ કાયમી માટે તમારા બાળકો કોલેજોમાં, સ્કૂલોમાં, બરોબર, મોટી સંસ્થાઓમાં ભણવા જાય, એની સાથે કોઈ જાતિગત અત્યાચાર ન થાય, દીકરી હારે છેડતી ન થાય, એના માટેના કાયદા છે.
તો સાચું.
એ કાયદો કાઢી નાખ્યો સુપ્રીમ કોર્ટે આ લોકો બધા જાતિવાદી લોકો શ્રવણે મળી, તો એની સામે કેમ કોઈ બોલવું જોઈએ ને? એ તો જરૂરી છે કે નથી જરૂરી? હાલો, તમારો છોકરો ભણવા જાય ને એની હારે કોઈ જાતિગત અત્યાચાર ન થાય એના માટેનો કાયદો બન્યો છે.
હા, એ જરૂરી. હા,
તમારી દીકરી ભણવા જાય કોલેજમાં, હોસ્ટેલમાં રહેતી હોય, એની હારે કોઈ અત્યાચાર ન થાય, એ કાયદો સારો છે ખરાબ છે?
એ સારું. સાચું.
તો એ કાયદો કાઢી નાખ્યો, એના માટે લડવું જોઈએ કે ન લડવું જોઈએ? કે આ સ્ટેચ્યુ માટે લડવું જોઈએ?
હા, એના માટે નહીં નહીં, એ વાત સાચી છે.
તો આ લડાઈ છે, આ લડાઈ સમજો ભાઈ, બરોબર? એ સમજાવો. બાકી જ્યાં જરૂર પડે ને આપણે ભેગા જ છીએ. પણ સત્ય હકીકત તમે સાચા હોય એમાં છે, ભલે પછી એ ખાલી સામાન્ય મેટર હોય, તમારી ગ્રામ પંચાયતની કેમ મેટર નથી, તો એ તમારા માટે ઊભા છે.
પણ
સમાજ ઊભો છે. સમાજ એટલે આંબેડકરવાદી સમાજ. બાકી જે મતલબી સમાજ છે એ બધા મોટી મોટી સોસાયટી મારે છે, બંગલા બનાવી લીધા, બરોબર, બે નંબરના ધંધા કરે છે, ઘર ભરી લીધા, એને કઈ સમાજ હારે કઈ લેવા દેવા નથી.
હમ હમ.
આ તો અત્યાચાર થાય તો હાલો સમાજ ભેગો થાવ.
હા.
સારા દિવસે એમ કીધું કોઈ ક્યાંય કે ભાઈ સમાજમાં ક્યાંય સારું કામ થતું હોય મને કહેજો, 5 ને તો 5, 500 ને તો 5 રૂપિયા હું સમાજમાં યોગદાન આપીશ.
નહીં
જ્યાં જરૂર આંદોલન હોય તો કહેજો, હું ત્યાં ભેગો. એવું કોઈ દી કોઈ ફોન કર્યો?
નહીં,
તો એ વાત છે ભાઈ.
સાચું છે સાચું.
સમાજનું સંગઠન ગામડામાં બનાવો, તાલુકામાં બનાવો, જિલ્લામાં બનાવો, શહેરમાં બનાવો, જ્યાં સોસાયટીમાં રહેતા હોય.
હા.
અને બીજો, આપણે કોઈ સમાજનો વિરોધ નથી, પણ કોઈ ઘણા એવા સમાજના લોકો છે, બરોબર, ઓબીસી સમાજમાંથી, જનરલ સમાજમાંથી, શ્રવણમાંથી, જે આપણે સપોર્ટ કરે છે, આપણે આર્થિક સહયોગ આપે છે, આપણે રાજકીય સપોર્ટ આપે છે, સામાજિક સપોર્ટ આપે છે.
હમ. હા હા,
જ્યાં હોય ને આપણે ભેગા એ હોય છે, તો એવા લોકોને આપણે ભેગા રાખવા પડે. એનો વિરોધ પછી ત્યાં ન કરાય કે બધા આ ભરવાડ સમાજ આવા છે, રબારી સમાજ, આહિર સમાજ, દરબાર સમાજ, પટેલ સમાજ, જે કોળી સમાજ, જે કાંઈ હોય, જે સમાજ આપણે એને સપોર્ટ કરતો હોય એનો સપોર્ટ આપણે લેવો જોઈએ અને આપણે એને સપોર્ટ આપવો જોઈએ.
એ તો સાચું છે ને. હમ. ના ના, સાચું છે.
એટલે ઘણું બધું જોવા જાણવાનું શીખવા મને અનુભવ થયો. 11 વર્ષ સામાજિક જીવનમાં આવ્યો ને પછી અનુભવ થયો.
હા,
હું એવું સમજતો શ્રવણો, ઓબીસી, આ બધા જેટલા અવર્ણ છે, બીજા આપણી સમાજ બધા આપણા વિરોધી, પણ એવું છે આ નહીં. બધાને ધીમે ધીમે બધું સમજાય છે.
એવું કઈ.
કાયદા જે લોકો જેને કાયદા વાંચ્યા નથી, સંવિધાન વાંચ્યું નથી, બાબા સાહેબને, બુદ્ધને, બરોબર, જેને વાંચ્યા નથી એટલે એનો વિરોધ.
હમ
જે વાંચવા મળ્યા ને, બરોબર, નિયમો સમજવા મળ્યા ને, આજે મનુવાદી સરકારના અત્યાચાર સહન જે લોકોને ખબર પડવા મળી કે આજે આપણી ઉપર અત્યાચાર છે, આપણા મકાન ડિમોલેશન થાય, આપણા મસ્જિદ ડિમોલેશન થાય, આપણા મંદિરે ડિમોલેશન થાય છે.
હમ.
આ જંગલેશ્વરમાં થયું, હાલો બધા સમાજને, હિન્દુ મુસ્લિમ બધા હતા, હાઈકોર્ટનો સ્ટે આવ્યો.
હા
હવે એ ભલે એના ધર્મના જે કઈ ગુણગાન ગાતા હોય મંદિર મસ્જિદને માટે, સ્ટે કોના લીધે આવ્યો?
હા
સંવિધાનને કાયદાના લીધે આવ્યો. કોઈ ચમત્કાર નથી થયો. બાકી તો મસ્જિદે પડી ગયા ગુજરાતમાં, મંદિરે પડી ગયા છે, ચર્ચોએ પડી ગયા છે, બૌદ્ધ વિહારે પડી ગયા છે.
હા
બાકી અહીંયા જ્યાં હોય ને હિન્દુના મકાનો પડી ગયા છે.
હા
તો ત્યારે ચમત્કાર થવો જોઈએ ને, ત્યારે દુવા કેમ ન લાગી?
હા. ના ના, કોઈ.
પણ કાયદાકીય રીતે બરોબર સારા વકીલો રાખ્યા, કાયદાકીય રીતે જે જોગવાઈ હતી, સારા જજ હતા, બરોબર, તો એને જોગવાઈ પ્રમાણે થઈ ગયું છે.
હા
અને 3 મહિનાનો સ્ટે છે. 3 મહિનામાં કદાચ એ પાછો એમાં જે કલેક્ટરોને છે સરકાર એ પાછા એમાં અપીલમાં છે ને જે કઈ એમાં કાયદાકીય પ્રક્રિયા છે પાછો ઓર્ડર લઈ આવે પાડી નાખવાનો, તો શું કરશે? તો ચમત્કાર નહીં કામ કરે ત્યારે?
હમ
તો તમે વિચારો, ખાલી સંવિધાન અને બાબા સાહેબના કાયદા આપણા માટે કામ નથી કરતા. આ જંગલેશ્વર જેવા બીજા હિન્દુ સમાજના, મુસ્લિમ સમાજના મકાનો બચી જાય છે, 1500 મકાનો.
હમ.
એટલે એ બધું લોકોને સમજાવવાનું છે કે બાબા સાહેબની વિચારધારા અને એનો કાનૂન, કાયદો, સંવિધાન એ ફક્ત દલિતો માટે, આદિવાસી સમાજ માટે નથી, બધા માટે છે.
હા, એ તો સાચી વાત.
બધાને. આ અયોધ્યાની મેટર હતી રામલલાની, બરોબર, તેનો જે સુપ્રીમ કોર્ટમાં ચુકાદો આવ્યો એ સંવિધાનના બદૌલત આવ્યો છે.
હમ.
તો એમાં ચમત્કાર થવો જોઈએ ને.
હા, સાહેબ, ચમત્કાર ક્યાં થાય છે સાહેબ?
તો વસ્તુ આપણે લોકોની ધાર્મિક ભાવના, ભગવાન છે એને પૂજવાનો અધિકાર છે, એનો વિરોધ નથી, પણ સંવિધાન બધા માટે કામ કરે છે.
હા હા
એ અયોધ્યાનું મંદિર હોય, બરોબર, કે જંગલેશ્વરનું ડિમોલેશન હોય, કે કાયદાકીય જે કાંઈ પ્રક્રિયા હોય, એમાં સંવિધાન બરોબર બધાને સમાનતા આપે જ છે.
હા
કઈ વાંધો નહીં, એટલે એને સમજાવો કે ખોટું વસ્તુ કઈ વસ્તુ ન થાય, લીગલી જે કઈ હશે.
હા હા હા.
અને મેઘજીભાઈ નું હોય, સાંભળો, મેઘજીભાઈ હું ફોન કરીશ, તમે ફોન કરો, ગામના 5 લોકો એને ત્યાં બોલાવો, કે આ પછી તમે ત્યાં જાઓ એની પાસે, એની ઓફિસે, ક્યાં છો ભાઈ તમે, કે એના ઘેરે જાઓ કે ભાઈ આ વસ્તુ થયું, ખોટું થયું, અમે તમને ઠપકો દેવા આવ્યા છે,
અને હા હા
આનું શું કરવાનું છે બોલો, ને તો પછી અમે અમારી રીતે હવે સમાજની મિટિંગ બોલાવીને જે કાંઈ કરવાનું પ્રક્રિયા અમે કરશું. ઠપકો તો એનો દેવો જ પડે, હું ફોન કરીને ઠપકો દઈશ.
હા હા હા, ભલે ભલે સાહેબ.
હા,
અને થોડીક મદદ તમારી રીતે જે થાય એ કરજો, બરાબર.
મારાથી જે કાંઈ આમાં સાચું હશે, હકીકત હશે, લીગલી જે કાંઈ હશે એમાં કરીશ. કે જો એ કેસ હારી ગયા છે એટલે જમીન એની છે તો આપણે એમાં હવે કાંઈ કરી ન શકીએ.
હા, ભલે ભલે. હા
તમારે એની સામે જવું હોય તમારે સુપ્રીમ કોર્ટમાં જવું પડે. આ સ્ટેચ્યુ એને એની ભૂલ છે, એને તમને જાણ કરીને હટાવવું જોઈએ. હવે જાણ કરી છે કે નથી કરી, શું એની ભૂલ છે, હું મેઘજીભાઈ ચાવડાને ફોન કરી લઈશ.
હા, ભલે ભલે સાહેબ.
હા, Jay Bhim.